વેજલપુર ગામમાં રૂપારેલ નદી ઉપર પુલ નિર્માણની ગ્રામજનોની માંગ, જિલ્લા સેવા સદન કચેરી ખાતે આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. કાલોલ તાલુકાના વેજલપુર ગામના ગ્રામજનો દ્વારા કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી છે કે ગામમાંથી પસાર થતી રૂપારેલ નદી ઉપર આરસીસી પાકા પુલો તાત્કાલિક બનાવવામાં આવે. હાલમાં ગામના પૂર્વ અને પશ્ચિમ કિનારે વસવાટ કરતી આશરે પંદરથી અઢાર હજાર વસ્તીને નદી પાર કરવા માટે કોઈ મજબૂત બ્રિજ કે પુલ ઉપલબ્ધ નથી. ગામના વિવિધ વિસ્તારો બગલી ઢાળેથી વૈજનાથ મહાદેવ મંદિર તરફ, નાની મસ્જિદથી વાલ્મીકી વાસ તરફ, નાની મસ્જિદથી ભોયવાડ તરફ અને ઉર્દુ શાળાથી રોહિતવાસ તરફ અવરજવર માટે વર્ષો પહેલા બનાવાયેલ નાળા હવે જર્જરિત હાલતમાં છે. ચોમાસામાં આ રસ્તા ઉપરથી પસાર થવામાં ભારે કાદવ, ગંદકી અને પાણી ભરાઈ જવાથી સ્થાનિકો અને શાળાના બાળકોને મુશ્કેલીનો સામનો કરવો પડે છે. ગ્રામજનોનું કહેવું છે કે વર્ષોથી મૌખિક અને લેખિત રજૂઆત કરવા છતાં હજી હજી સુધી પુલોના નિર્માણ માટે કોઈ પગલાં લેવાયા નથી. પરિણામે અકસ્માતોની ઘટનાઓ પણ બની રહી છે. જેથી ચારેય વિસ્તારોમાં આરસીસી પાકા પુલો તાત્કાલિક બનાવવામાં આવે તેવી જોરદાર માંગ ગ્રામજનો કરી રહ્યા છે.
અમે વેજલપુર ગામેથી જિલ્લા કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા આવેલ છે કે વેજલપુર કાલોલ તાલુકાનું સૌથી મોટું ગામ વેજલપુર છે અને સૌથી મોટી વસ્તી ધરાવતું ગામ છે અને વેજલપુર ગામ બે ભાગમાં વહેંચાયેલું છે. એની વચ્ચેથી રૂપારેલ નદી પસાર થાય છે. રૂપારેલ નદી પર ચાર ભાગમાં ઉર્દુ સ્કૂલથી રોહિતવાસ અને નાની મસ્જિદથી ભોયવાડ અને નાની મસ્જિદથી વાલ્મીકીવાસ અને બગલીના ઢાળેથી મહાદેવ મંદિર ગોધરા વડોદરા હાઈવે તરફ જે રસ્તા પસાર થાય છે અને ત્યાં જે નદી પસાર થાય છે એ નદી ઉપર હાલમાં અગાઉ જે નાળા બનાવેલા હતા એ બિલકુલ જર્જરિત થયેલા છે અને પૂર જેવી પરિસ્થિતિ હોય છે તે વખતે અવર જવર કરવામાં પણ ઘણી તકલીફ પડે છે અને શિયાળા અને ઉનાળાની અંદર વેજલપુર ગામનો ગંદો કચરો અને ગંદુ પાણી ત્યાં ઠલવાય છે, તો અમે ત્યાં લોકોને અવર જવર કરવામાં ઘણી તકલીફ પડે છે. અને આ ચાર વિભાગમાં ચાર વિસ્તારની અંદર આરસીસી બ્રિજ બને, પુલ બને એના માટે અમે આજે જિલ્લા કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપેલ છે. એના અનુસંધાનમાં આજે અમે આવેદનપત્ર આપેલ છે.